હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરીથી આપણા કિચનમાં. આજે આપણે બનાવશું મગની દાળનો શિરો. તો એના માટે મેં અઢીસો ગ્રામ મગની દાળ લીધેલી છે. એ મેં સાતથી આઠ કલાક પહેલાં પલાળેલી હતી. સારી રીતે પલળી ગઈ છે. જો કટ થઈ જાય છે. આ રીતે પલાળવાની છે. કટકા થઈ જવા જોઈએ દાળના. હવે આપણે આને મિક્સર જારમાં લઈને પીસી લેશું. દાળ આપણી પીસાઈને રેડી છે. તો મેં આમાં પાણીનો ઉપયોગ નથી કરેલો, પલાળેલી હતી ને એટલે એમાં પાણીનો ભાગ હોય જ. બધી નિતારી લીધું હતું પાણી અને પછી બધી પીસી લીધી. એટલે જો આવી જ રાખવાની છે, એકદમ સરસ, આમ દાણો ન રહેવો જોઈએ. હવે આપણે આને સોતળી લેશું. તો એના માટે આપણે ઘી મૂકી દઈશું પેનમાં. સો ગ્રામ જેટલું ઘી લીધેલું છે. ઘીને થોડું મેલ્ટ થવા દેશું. ઘી આપણું મેલ્ટ થઈ ગયું છે. હવે આ દાળને એમાં એડ કરી દઈશું. દાળને આમ ચલાવતું જ રહેવું, નહીંતર આપણે તળિયે બેસી જાય આ દાળ. અને એકદમ બદામી થાય ને ત્યાં સુધી આવી રીતે સાતળવાનું છે. આને ચલાવતું જ રહેવાનું આપણે આને, એટલે તળિયે બેસે નહીં. હજી આપણે એકાદ મિનિટ માટે શેકશું. હજી થોડો બદામી થવા દેશું, એટલે કાચો સ્મેલ વયો જાય ને એકદમ સરસ છૂટો છૂટો થાય. બદામી કલર આવી ગયો છે સરસ. હવે આપણે આમાં ખાંડ એડ કરી દઈશું. આવો બદામી રાખવાનો છે. હવે ખાંડ આપણે એડ કરી દઈશું. ગેસ ધીમો કરી. ખાંડ મેં દાળથી ઓછે માપ લીધું છે. દાળ લીધી હતી એક બાઉલ, એનાથી ઓછું માપ લીધેલું છે. બસો ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. થોડી મિક્સ કરી પછી થોડું આંગળી સેતું મેં ગરમ પાણી કરેલું છે, એ એડ કરી દઈશું. ખાંડ આપણે વ્યવસ્થિત મિક્સ કરી લીધી છે. હવે ગરમ પાણી એડ કરી દઈશ એક બાઉલ. હવે સારી રીતે મિક્સ કરી લેશું.
સારી રીતે ચલાવી લેશું. રેડી છે આપણો શીરો. જો ઘીએ છૂટું પડવા માંડ્યું છે અને પેને છોડે છે આપણું. એલચી પાવડર એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. થોડા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. હવે આપણે સર્વ કરી લઈશું.